નમસ્કાર, જય હિન્દ. મારું નામ છે નિશિત. સ્કૂલમાં બાળકો શું કરે? ભણે જ ને કે રમે? તમે મજૂરી કરાવો છો યાર, શરમ કરો થોડી, થોડી શરમ કરો. આ દાજ એટલા માટે ચડે છે કારણ કે એક વિડીયો વાયરલ થયો છે મહેસાણાની કાવેરી સ્કૂલનો, જેમાં વિદ્યાર્થીનીઓ પાસે મજૂરી કરાવાઈ રહી છે. પહેલા વિડીયો જુઓ, પછી બીજી વાત કરીએ. જોયો ને તમે? ફૂલ જેવી વિદ્યાર્થીનીઓ પાસે તમે ઈંટો ઉચકાવો છો, તમને થોડી કઈ શરમ ના આવી યાર? તમે ના કંઈ બીજું ભણાવી શકો, ના બીજી એક્સ્ટ્રા એક્ટિવિટી શીખવાડી શકો, પણ મજૂરી તો ના કરાવો ભાઈ. શું આની માટે આ આ વિદ્યાર્થીનીઓ આની માટે સ્કૂલે આવે છે? પરંતુ નહીં, તમારે મજૂરી જ કરાવી છે. અને જોરદાર વાત તમને કહું, તમે આ આ સાઈડમાં જે વિડીયો ચાલે એમાં ધ્યાનથી જુઓ. આમે કેટલાક નિયમોના અધીન આ તમને સ્પષ્ટ નથી દેખાડી શકતા, પરંતુ શિક્ષકો મસ્ત તૈયાર ટપ થઈને બાજુમાં ઊભા છે. એક પણ શિક્ષક, એક પહેલા માળે, એક બીજા માળે, જ્યાંથી આ વિડીયો ઉતર્યો ત્યાં એક શિક્ષક છે, એક નીચે ટોપી પહેરેલા એક શિક્ષક જેવા દેખાય છે, કદાચ એ શિક્ષક જ હશે, બાજુમાં ઊભા છે. અને વિદ્યાર્થીનીઓ બંને હાથમાં ઈંટો લઈને છેક ત્રીજા માળ સુધી આ ઈંટો પહોંચાડે છે, ત્રીજા માળ સુધી. સવાલ એ થાય છે કે કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તો એની રાહ જુઓ છો તમે? શું વાલીઓ તમને વિદ્યાર્થીઓને તેમની તેમની દીકરીઓને મજૂરી શીખવાડવાની ફી આપે છે તમને? અને આ તો વળી મજૂરીના કયા પાઠ ભણાવો છો ભાઈ તમે? અમને થયું કે થોડી સ્પષ્ટતા કરી લઈએ, સંચાલક સાથે વાત કરી લઈએ કે કદાચ કાંઈ મામલો બીજો નીકળે, પરંતુ વાત કોણ કરે? અને વાત કરે તો ખબર પડી જાય કે ભાઈ અમે તો આવું કરાવતા હતા. બોલવું પડે ને, અમે સવાલ પૂછીએ એટલે સાચું તો બોલવું પડે કે ભાઈ ના, અમે તો આવું કરાવતા હતા. એટલે જવાબ ના આપ્યો. અમારા સંવાદદાતાનો આ રિપોર્ટ જુઓ.
રાજ્યના શિક્ષણ મંત્રીના જિલ્લામાં જ શિક્ષણ ધામની અંદર વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મહેસાણાના મોઢેરા રોડ ઉપર આવેલી કાવેરી સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ પાસે ઈંટો ઉચકાવવામાં આવી છે અને માત્ર ઈંટો જ નથી ઉચકાવાઈ, પરંતુ આ ઈંટોને ઉચકીને છેક ત્રીજે માળ સુધી લઈ જવા માટે વિદ્યાર્થીઓને ફરજ પાડવામાં આવી છે. માત્ર વિદ્યાર્થીઓ જ નહીં, વિદ્યાર્થીઓને પણ આ કામમાં જોતરવામાં આવી છે. ત્યારે આપણે આ સંસ્થાના સંચાલક સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ આ બાબતે કાંઈ જ કહેવા ઇનકાર કરી રહ્યા છે. સંસ્થા બી એમણે તાળું મારી દીધું છે અને અંદર પ્રવેશવા ઉપર પણ પ્રતિબંધ મૂકી દીધો છે. આ સંજોગોમાં જ્યારે મહેસાણાની અંદર શિક્ષણના ધામમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે એ વિદ્યાર્થીઓ પાસે જ્યારે મજૂરી કરાવવાનો પ્રશ્ન ઊભો થયો છે ત્યારે સંસ્થાના સંચાલકો આ મુદ્દે દૂર ભાગી રહ્યા છે. કહેવાય છે કે તેમની ભાજપના નેતાઓ સાથેની સાંઠગાંઠને કારણે પણ હાલમાં ભીનું સંકેલાય એવા પણ માહોલ આ મુદ્દે ઊભો થયેલો છે. ત્યારે શું ખરેખર શાળાની અંદર અભ્યાસની બાજુમાં રાખીને વિદ્યાર્થીઓ પાસે ઈંટો ઉંચકાવા જેવી મજૂરી કરાવવી શું યોગ્ય છે? આ મુદ્દો હાલમાં ભારે ચર્ચાસ્પદ બન્યો છે. કામિની આચાર્ય, Gujarat Tak, Mehsana.
મારી બે હાથ જોડીને એ તમામ વાલીઓને વિનંતી છે કે જેમની દીકરીઓ આ વિડીયોમાં ઈંટો ઊંચકે છે, આ તમારા હિતની વાત છે. જાઓ શાળામાં, સ્કૂલમાં ને સંચાલકોને સવાલ પૂછો તો ભલું થજો કે આ વિડીયો સામે આવી ગયો. બાકી તમે તો બાકી બધા વાલીઓની જેમ વિશ્વાસ રાખીને જ બેઠા છો સ્કૂલ ઉપર કે ફી ભરી છે કે ત્યાં તમારું બાળક ભણવા જ જાય છે, પણ શું કરાય છે, શું કરાવવામાં આવે છે? જુઓ, જો આજે સવાલ નહીં પૂછો ને તો કાલે યાદ રાખજો, ભગવાન ન કરે કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે તમે સવાલ નહીં પૂછી શકો. સવાલ પૂછો, સવાલ એ પૂછો કે અમે તમને શેની ફી આપી છે? સવાલ પૂછો કે કોના અધિકારથી તમે અમારા બાળકને આ મજૂરી કરાવો છો? અને એક મીડિયા રિપોર્ટ્સમાં હું સાંભળતો હતો કે ત્યાંના સંચાલક કે પ્રિન્સિપલ, ખબર નહીં, એ કહી રહ્યા હતા કે આ વિડીયો એક વર્ષ જૂનો છે. એટલે એક વાત તો સાબિત થઈ કે આ વિડીયો સાચો છે, ભલે વર્ષ જૂનો રહ્યો. એવું કહેતા હતા કે ત્રીજા માળે કામ ચાલતું હતું, પછી ગ્રાઉન્ડમાં કંઈક કાર્યક્રમ હતો, એટલે વિદ્યાર્થીઓએ સામેથી શિક્ષકોને કીધું કે શું સાહેબ અમે આ ઈંટો ત્રીજા માળે ચડાવી દઈએ? અરે કોને મૂર્ખ સમજો છો યાર? અને વિદ્યાર્થીઓએ કદાચ સ્કૂલના હિત માટે કીધું પણ ખરું, તો તમે તો ક્યાં એવા મહાન છો કે તમે હા પાડી દીધી? ને હા પાડી દીધી તો એ મૂર્ખતા છે. તમારે હા ન પાડવી જોઈએ. તમારે એમ કહેવું જોઈએ કે નહીં, આ કોન્ટ્રાક્ટરનું કામ છે, કોન્ટ્રાક્ટર જ કરશે. પરંતુ નહીં, તમે તો જટ પતે અને આપણે તો સાહેબ છીએ એટલે ઓર્ડર આપી દીધો અને ભૂલકાઓના જીવ જોખમમાં નાખ્યા. અને સૌથી સૌથી મોટી હાઇટ્સ કહું તમને કે જ્યાં ત્રીજા માળે આ વિદ્યાર્થીઓ ઈંટો ચડાવવા જાય છે ને ત્યાં ત્રીજા માળે કામ ચાલે છે ને ત્યાં સેફટી પણ નથી, દાદરા ખુલ્લા છે અને હા, નાના ભૂલકાઓ હાથમાં ભાર ઊંચકીને ત્રીજા માળે જાય છે. રહી વાત કાવેરી સ્કૂલની, સાહેબ તમને પણ વિનંતી છે, સમજી જાઓ, આવું ન કરશો. એક નાની એવી ભૂલ ભારે પડી શકે, કોઈનો જીવ જોખમમાં જઈ શકે, આપ સમજો અને શાંતિ અને વિનંતીથી સમજી જાઓ તો સારી વાત છે. બાકી એક વસ્તુ યાદ રાખજો, જે સૂર્યનો ઉદય થાય છે ને એ આથમે પણ છે અને એમાં માત્ર કલાકો જ હોય છે. એટલે આમ સમજી જાઓ સારું. નમસ્કાર.